અહીંયા અહીંયા આપણે મોઢું ધોઈ નાખ્યું, બસ આવી ગયા છે છોલે ભટુરે ખાવા માટે. હું અને ઘરના પહોંચી ગયા છે સવારમાં સાડા નવ વાગ્યામાં ખાવસા ખાવા હાટું. મોઢું નથી ધોવાનું તારે? હે, મોઢું નથી ધોવું? નથી ધોવું મોઢું? અહીંયા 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 આપણે મોઢું ધોઈ નાખ્યું, બસ. શું છે બોલો? બાવ કેતો બાવ મોર મોર કેતો મોર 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 કરતો જતો મોર મોર કરતો મોર મોર નથી કરવું. હા ભાઈ, હા. તો જય શ્રી રામ બધાને, સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોની શરૂઆત થાય છે ઘરેથી અને અત્યારે વરસાદ પડે છે બહુ જોરદાર. ઘડીકે ને ઘડીકે વરસાદ આવે છે પણ બહુ મજા આવે છે. આજનો પ્લાન બહુ કાંઈ નક્કી છે નહીં, જેવું હશે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો અને બહારનો મોસમ તમને મને બતાવું. હું અને મારો મિત્ર અત્યારે બહાર નીકળીએ છે બધું પેકિંગ પેકિંગ કરીને, કેમ કે અત્યારે વરસાદના લીધે એક ફોન તો ખરાબ થઈ ગયો છે. ચાલો ફટાફટ જઈએ બહાર. અને પહેલા તો પ્લાન છે ખાવસા ખાવા જવાનો. જો તમે ખાવસા ન ખાધા હોય તો વિડીયોમાં જોયું હોય, જેને ખાધા છે એને ખબર પડી જશે. હું અને ઘરના પહોંચી ગયા છે સવારમાં સાડા નવ વાગ્યામાં ખાવસા ખાવા હાટું. તો આવી ગઈ છે ખાવસાની શોપ. તો ચલો ફટાફટ ખાવસા ખાઈએ. ઘણા કા બહુ ભૂખ્યા છે, મને ભૂખ લાગી છે. હા, ખાવસાની ડીશ આવી ગઈ. કદાચ ટેસ્ટ કરતા કરતા નહીં ખાવું તને ગરમ લાગે છે. મસાલો મસાલો નાખીને એક તો ડીશ થઈ ગઈ ગમ લાગે. અને ઘણા હવે ટેસ્ટ કરતા ખાવસા, અમે પણ ખાઈએ ખાવસા મોર્નિંગ મોર્નિંગમાં. ખાવસા તો ખાઈ લીધા અને વરસાદ પણ આવવા પડ્યો અત્યારમાં. અને જોવો અત્યારમાં ધીમો ધીમો વરસાદ આવે છે. ત્રણ દિવસ મને લાગે છે તડકો નથી પડ્યો અમે. અને આજ તો બે ત્રણ દિવસની રજા છે, એટલે તમને વિડીયો જોવા મળશે બેક ટુ બેક. અને ખાવસા પણ બહુ સ્વાદિષ્ટ હતા યાર. કેમ કે ઘણા મજા આવી? બહુ મજા આવી. વર્ષો વળી જાય ત્યાં સુધી ખાવસા ખાવાની મજા ન આવે. સવાર સવારમાં ખાવસા ખાઈ લીધા, હવે આવી છે આલુપુરી ખાવા માટે. કેમ કે આજ રજા હોય એટલે નાસ્તા ઉપર હાલવાનું હોય અને મોસમ છે એક નંબર વરસાદનો. નાસ્તો તો સવારે કરી લીધો પણ હજી વધારે ભૂખ લાગી છે, કેમ કે હવે પડી ગયા છે બપોર. તો હવે અમે જઈએ છીએ છોલે ભટુરે ખાવા માટે, કેમ કે બહુ ઈચ્છા હતી છોલે ભટુરે હમણાંથી ખાધા જ નથી. તો જઈએ છીએ સવાણીમાં, કેમ કે ત્યાંના છોલે ભટુરે બહુ છે ફેમસ. તો અત્યારે રસ્તામાં જ છીએ અમે અને ટ્રાફિક અત્યારે હળવું નથી, બરોબર છે ને, કેમ કે અહીં ઓફિસમાં રજા પડી નથી અને વાગીએ સાડા બાર, તો થોડી વારમાં ઓફિસમાં રજા પડશે એટલે ટ્રાફિક થશે ડબલ. સિગ્નલ છે બંધ, બસ સેકન્ડ ચાલુ થાય એટલે નીકળી જાય. રસ્તામાં છે, બસ પોગવા આવ્યા છે, થોડુંક જ આગું છે, પછી મળશે તમને બધાને chole bhature. ચાલો ગ્રીન થઈ ગયો ગાઈસ, let's go. ત્યાં સુધી chole bhature ખાવા માટે આવી ગયા છે અમારી પ્લેટમાં. બહુ જ સ્વાદિષ્ટ લાગે છે જોવામાં તો. તો ખાવી પછી તમને મળે, કેમ કે બહુ સારા ટાઈમ પછી chole bhature ખાવા આવ્યો છું, તો પહેલાં ખાઈ લઈએ, ટેસ્ટ કરવી કેવો છે. જોવામાં તો બહુ મસ્ત જ છે. chole bhature તો ખાઈ લીધા, જેવા લુકમાં હતા ને એવા સ્વાદમાં બહુ ખાસ જામ્યા નહીં બરોબર, તો પણ ખાઈ લીધા, કેમ કે ભૂખ લાગી હતી. વધારે થોડા ખારા જેવા લાગ્યા પણ ખાઈ લીધા. તો ખાઈ પીને દુકાનની બહાર આવી જશે એવી, રોડે બેઠા છે, તો પછી કાંઈક પ્લાન કરવી, કેમ કે સવારના નાયા પણ નથી, સવારના આમનામ રખડવી છે એવી. તો અત્યારે નાયા ધોઈને ઘરેથી એકદમ ફ્રેશ થઈને આવી ગયો છું, કેમ કે બહુ આજ તો રખડ્યા અને બહુ થાકી ગયો હતો. તો અત્યારે આવું છું મારા ફ્રેન્ડની રૂમે, તો તમને દેખાડ્યું બધા શું કરે છે અત્યારે. ટડન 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 ટડન. હા, થાકી ગયા હતા અને અત્યારે આવ્યું છે એકદમ નાહી ધોઈને કમ્પ્લીટ થઈને થોડો ફોટોશૂટ કરવા માટે. અને આ છે આજનો લોક અમેઝિયા વોટર પાર્ક. ફાઇનલી આવી ગયો છું ઘરે અને હવે થઈ ગયું છે સાંજ પડી ગઈ છે, કેમ કે સાંજના આઠ વાગી ગયા છે. આજ આખો દિવસ બહુ બહારનું ખાધું અને બહુ રખડ્યા, તો હવે વીડિયો પૂરો કરવાનો સમય આવી ગયો છે અને ઘરે અત્યારે કોઈ નથી. હમણાં થોડી વાર પછી ભાભી આવશે, પછી જમવાનું બનાવશે, પછી ખાઈ પીવી અને સૂઈ જાય. તો આજના વિડીયોમાં આટલું જ. તો મળશું કાલ નવા એક વીડિયો સાથે. તો વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો જય માતાજી.